Ahmedabad શહેર સાયબર ક્રાઇમની ટીમે છેલ્લા ઘણા સમયથી રાજ્ય અને દેશભરમાં સાયબર ક્રાઇમ થકી કરોડો રૂપિયાની ગુજરાતના અલગ અલગ જિલ્લામાં નાગરિકો પાસેથી એકથી અઢીથી લઈને છેતરપિંડી કરી છે, જેમાં ચાઇના, કંબોડિયા અને નેપાળને ઓપરેટ થતી ગુજરાતના કામ કરનારા છ સભ્યોની ધરપકડ કરી લેવામાં આવી છે. અમદાવાદ સાયબર ક્રાઇમ ડીસીપી લવીના સિન્હાએ પત્રકારોને માહિતી આપી કે અમદાવાદમાં ગાર્મેન્ટના વેપારી પ્રણોય સુભાષ ભાવસાર, ગુજરાતના છ દુબઈઓએ દુબઈથી તમારા ખાતામાં પૈસા આવશે તેમ વિશ્વાસ કેળવી ખાતાધારકોને કાઠમંડુ અને નેપાળ લઈ જઈ 6 દિવસ સુધી હોટલમાં ગોંધી રાખી 48,85,000 રૂપિયા પડાવી લીધા. જે બાબતની ફરિયાદ સાયબર ક્રાઇમમાં કરાતા ચાઇના અને નેપાળ માટે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં કામ કરનારા કુલ છ આરોપીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
જે સાયબર ક્રાઇમમાં આપણે એમાં એમએચએની જે પોર્ટલ છે, સમન્વય પોર્ટલ છે, જે આઈફોરસીએ બનાવ્યું છે, એમાં આપણને અકાઉન્ટની ડિટેલ મળતી હોય છે. જે સાયબર ફ્રોડ જેનું થયું છે એ અકાઉન્ટની બધી ડિટેલ સમન્વય પોર્ટલમાં મૂકવામાં આવે છે. એ અકાઉન્ટની ડિટેલમાં આપણે 75 લાખનું ફ્રોડ હતું, એ અકાઉન્ટમાં સ્ટડી કરતા પીઆઈ ખોખર જે સાયબરમાં છે એમની ટીમે એમાં સફળતા મેળવી છે અને એક આખું ગેંગ જે નેપાલ અને કંબોડિયાથી ઓપરેટ થતું હતું એનું આપણે પર્દાફાશ કર્યું છે. આ ગેંગમાં મુખ્ય સૂત્રધાર ચાર જણ છે. મનન ગોસ્વામી જે અમદાવાદનો છે, આરિફ સૈયદ અમદાવાદનો છે, ગૌતમ ચૌહાણ ઉર્ફ માર્કોના નામથી એ જાણીતો હતો જે સુરતથી છે, અને ચિરાગ ઢોલા છે. આ ચાર જણ મુખ્ય એના ગેંગના મેમ્બર્સ હતા. આ લોકો પહેલાં દુબઈથી ઓપરેટ કરતા હતા. દુબઈમાં આ લોકો લોકોને ત્યાં એમિરેટ્સ વિઝાના નામથી અને જોબ પરમિટ મળે અને જોબ મળે ત્યાંથી લોકોને લઈ જતા હતા અને પછી ત્યાંથી અકાઉન્ટનું કામ ચાલુ કરવું એ લોકોએ. ધીમે ધીમે કોલ સેન્ટરમાં સંપર્ક થતા એ લોકોએ કોલ સેન્ટરમાં પણ કામ કરવાનું ચાલુ કર્યું અને ત્યાં કોઈક રેડ કરીને થઈ એના પછી આ લોકોએ એમનું પોતાનું બેઝ કંબોડિયા શિફ્ટ કર્યું હતું. આમના બે ઓળખીતા જે લોકો છે હજી કંબોડિયામાં જ છે અને ત્યાંથી ઓપરેટ કરે છે. આ જે ગેંગ છે એ અકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું, જે મ્યુલ અકાઉન્ટ્સ છે, ભાડાના અકાઉન્ટ્સ છે જેમાં સાયબર ફ્રોડ થાય છે, ગેમિંગ માટેના અકાઉન્ટ પ્રોવાઈડ કરતા હતા. એ સાથે સાથે આપણને પ્રથમવાર એ ખબર પડી છે કે આ લોકો એજન્ટ તરીકે પણ કામ કરતા હતા. આ લોકો જે સાયબર સ્લેવરી માટે, સ્વૈચ્છિક અને સ્લેવરી બંને માટે જે લોકોને અહીંયાથી રિક્રુટ કરતા હતા, કંબોડિયા લઈ જતા હતા, એના માટે આ લોકો એજન્ટ તરીકે કામ કરતા હતા. આ લોકોને પર જે કેન્ડિડેટને ત્યાં જોબ માટે મોકલવા માટે $1300 મળતું હતું એક કેન્ડિડેટ માટે, અને અકાઉન્ટ માટે એ લોકોએ 50થી 75 હજાર પર અકાઉન્ટ એ લોકોને મળતું હતું. તો આ ગેંગ કંબોડિયા શિફ્ટ થઈ, કંબોડિયાથી આ લોકોએ કામ ચાલુ કર્યું અને કંબોડિયામાં જે અકાઉન્ટ જે ફ્રોડમાં યુઝ થતું હતું એના માટે એ લોકો એમની એક ટીમને નેપાલ રાખતા હતા.
નેપાલ જે મળ્યું છે, અમારા ત્રણ જે આરોપી છે, ચિરાગ ધોલા, ગૌતમ ચૌહાણ અને યશ યાદવ, આ ત્રણેય જણ નેપાલ 3થી 4 મહિના રોકાઈ ગયા છે અને અવારનવાર નેપાલ કાઠમંડુમાં જતા હતા. ત્યાં એ લોકો ડાયરેક્ટ ચાઇનીઝના સંપર્કમાં હતા. ચાઇનીઝ જે છે એ લોકો ભાડે પર એક રેન્ટ પર હાઉસ, એમનું પેન્ટ હાઉસ હતું. ઓલમોસ્ટ 7 લાખ પર રૂમ મંથનું રેન્ટ એવું પેન્ટ હાઉસમાં રહેતા હતા અને બહુ લેવિશ લાઈફસ્ટાઈલ હતી આ બધાની. અને આ લોકો ચાઇનીઝના ડાયરેક્ટ સંપર્કમાં હતા અને એ લોકોને અકાઉન્ટ આપવાનું કામ કરતા હતા. તો ઇન્ડિયાથી જે લોકો છે એ લોકોને એ લોકો ત્યાં લઈ જતા હતા. જ્યાં સુધી એમના અકાઉન્ટ કંબોડિયાથી વપરાય ત્યાં સુધી આ લોકોને નેપાલમાં હાજર રાખતા હતા. અકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થઈ જાય પછી આ લોકો નેપાલથી આ લોકોને ઇન્ડિયા પાછું લઈ આવતા હતા. તો આ રીતે આ લોકો અકાઉન્ટનું પણ કામ કરતા હતા. બંને એજન્ટ તરીકે અને અકાઉન્ટ બંનેનું કામ કરતા હતા. હાલમાં જે આપણને મ્યાનમારથી ઘણા બધા સાયબર સ્લેવને રેસ્ક્યુ કર્યા છે, એમાંથી એક બે જણના પણ આ લોકો ટચમાં હતા અને અહીંયાથી જે રિક્રુટમેન્ટ એજન્ટ તરીકે કરતા હતા એ આ બધા કોલ સેન્ટરના કામ માટે પણ આ લોકો ખૂબ ઉપયોગી હતા અને એ લોકો કામ કરતા હતા.
Chirag Patadiya, Divyang News, Ahmedabad.